So hello guys, welcome to my new vlog. આજે હું વહેલા 5 વાગે ઉઠી ગઈ છું, કારણ કે આજે મારે બહાર જવાનું છે. અને જો મારી આંખોની હાલત શું છે, જો ઊંઘ પૂરી થઈ નથી ગાઈસ. ગાઈસ, ફાઇનલી હું રેડી થઈ ગઈ છું. આજે અમે જવાના છીએ. તમને મેં હમણાં નહીં કહું, વિડીયોમાં મારા બના રહેજો, આગળ જોઈ લેજો હું આજે ક્યાં જવાની છું. ઓકે, ચલો તો ચા પી લઈએ હવે. હેમા બનાવી છે ચા. હેમા બી રેડી થઈ ગઈ છે, તો ચલો ચા પી લઈએ. દેખો ગાઈસ, દૂધ પી રહી है. તો ગાઈઝ, આજે બહાર જવાનું હતું એટલે બધા વહેલા ઉઠી ગયા. નાની કચરો વાળે છે, ભાઈ આટા મારે છે અને પ્રતાપ હેલ્મેટની તૈયારી કરી રહ્યા છે. જો ગાઈઝ, રેડી થઈને બેસી ગયા છે. તો આપણો ચા નાસ્તો બી રેડી થઈ ગયો છે ગાઈસ. જેને બી ચા પીવી હોય, નાસ્તો કરવો હોય, આવી જાઓ મારા ઘરે. બધા બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો ફાઇનલી ગાઈસ, આપણે ચા નાસ્તો બી કરી દીધો છે, રેડી બી થઈ ગયા છે. હવે જવાની તૈયારી કરીએ. અને હેમા જો સોક્સ પહેરે છે, મેં બી રેડી થઈ ગઈ છું. તો ગાઈઝ, ફાઇનલી આપણે નીકળી ગયા છે લોંગ ડ્રાઈવ પર અને સવારના વાગ્યા છે 7. સવારે વહેલા 7 વાગે અમે જઈએ છીએ. આટલી બધી ઠંડી પડે છે તો બી 7 વાગે અમે નીકળી ગયા છીએ. ગાઈસ, ઠંડી તો એટલી લાગે છે જાણે મારા પર બરફ પડ્યું છે. But it's okay, I will manage. Okay guys, તો હવે ચાલો મળીએ આગળ. તો ગાઈસ, તમને ખબર હશે કે આ બ્રિજ કયું છે. તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. તો ગાઈસ, આપણે રખડતા રખડતા આવી ગયા છે હવે પેટ્રોલ પંપે, કારણ કે બહાર જવાનું છે તો ગાડીનો ટાંકો તો ફૂલ કરવો પડશે ને. મિત્રો, હવે આપણે આવી ગયા છે ચા પીવા, કારણ કે આટલી ઠંડી પડે છે અને ચા પીધા વગર ચાલે એવું તો બને જ નહીં. હું ગમે ત્યાં જાઉં પણ મારા ચા વગર ક્યારે નહીં ચાલે, કારણ કે હું ચા લવર છું. તો ચલો ગાઈસ, આપણે બીજી વાર ચા પી લઈએ. તમારે પીવી છે કે નહીં? આ હેમા તો શરૂઆત કરી દીધી, મેં બી શરૂઆત કરી દીધી ચા પીવાની. તો પ્રતાપે બી ચાની ચુસ્કી મારી લીધી. તો હવે ચાલો જઈએ આગળ. તો આપણે તો આવી ગયા છે આજે પહાડોમાં. જો ગાઈસ, દેખાય છે ને પહાડો, મસ્ત સુંદર વ્યૂ, બ્યુટીફુલ પ્લેસ. તો ગાઈઝ, આ રસ્તો જાય છે ડુંગરા પર સંચરાઈ માતાના મંદિરે. તો આપણે જવાનું છે મંદિરે. અને લોકેશનની વાત કરું તો આ આવેલું છે વિજયનગરમાં પાલ ગામમાં.
ફાઇનલી અમે આવી ગયા છીએ મંદિરે. જો અહીંયા પબ્લિક, અહીંયા જવાનું છે ઉપર. અમે આવી ગયા છીએ મંદિરે. તો ગાઈઝ, અહીંયાથી ઉપર તરફ જવાની સીડીઓ છે. આ મંદિર ડુંગરા ઉપર આવેલું છે, એટલા માટે અહીંયા થોડી સીડીઓ બનાવી છે અને ત્યાં આગળ મેં બતાવ્યું તો આગળ જે રસ્તો બનાવ્યો છે એ, અને અહીંયા સીડીઓ છે થોડી. તો ચાલો મારી સાથે ઉપર, હું તમને બતાવું આગળ મંદિર કેવું છે એ બતાવું. તો ગાઈઝ, આજે સન્ડે છે એટલા માટે અહીંયા બહુ ભીડ છે, કારણ કે સન્ડેના દિવસે બહુ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે, આજુબાજુના ગામના લોકો આવે છે. તો આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા એવું માનવામાં આવે છે કે જે લોકો આર્મીની તૈયારી કરતા હોય, પોલીસની તૈયારી કરતા હોય, ગમે તેવી તૈયારી કરતા હોય અને અહીંયાથી માનતા લઈ જાય તો એ જરૂર સફળ થાય છે.
તો માનતા લઈ જાય છે અને માનતા એમની પૂરી થાય છે, એટલા માટે એ લોકો અહીંયા માનતા પૂરી કરવા માટે આવે છે. અહીંયા બકરા ચડાવે છે માતાજી.
લાઈનમાં ઊભી રહી એટલા ટાઈમથી અને ફાઇનલી આપણો વારો આવી ગયો. હવે આપણે બી દર્શન કરી લે અને તમે બી દર્શન કરી લેજો માતાજીના. તો તમારે બી અહીંયા મંદિરે આવવું હોય તો મેં લોકેશન આપેલું છે, વિજયનગર પાલ ગામમાં આવેલું છે આ સંચરાઈ માતાજીનું મંદિર. આપણી બી એક માનતા હતી, એ હું પૂરી કરવા આવી હતી અહીંયા, તો મારી માનતા તો પૂરી થઈ ગઈ છે. તમે બી દર્શન કરી લેજો. કરીને આવી ગયા છીએ. ચાલો હવે જવાનું છે ઘરે.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ દર્શન કરીને, હવે જવાનું છે ઘર તરફ. તો જો આ વળાંક કેવો છે, ડુંગરા પર મંદિર છે, આ વિજયનગરની અંદર આવેલું છે. છે ને મસ્ત. આ જો પ્રતાપ આવે છે. જો ગાઈસ.
અને અહીંયાનું વ્યૂ જોવા જાવ ને તો જોરદાર ભાઈ, તમને ક્યારે જોયું જ નહીં હોય. પહાડોથી બી વધારે અમેઝિંગ છે. દેખો ગાઈસ, આ છે વ્યૂ ઓર આ છે મારી બેન, મારી દીદી. અને આ ઊભા છે જીજુ હવે. ઓય ચાલ ચાલ હવે લઈ જા. એ હાલ્યા ગયા હવે. બાઈક ઉપર બેસાડે છે તો બી બેસતી નથી અને મને હલાવે છે આ ભાગ.
બીક લાગે છે ગાઈસ, એટલા માટે હું અહીંયા બેસતી નથી.
આમાં શું બીક? જોવો જોવો ડુંગર, આટલા મોટા ડુંગર.
તો ગાઈઝ, આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. Thank you so much.